અંજાર નગરપાલિકામાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યું. અંજાર પાલિકાએ આઠ દસ બે હજાર એકવીસના ખરીદેલ જેટિંગ કમ સેક્શન મશીન ઉદ્ઘાટનના દિવસે જ શરૂ ન થયું. રૂપિયા અડતાલીસ લાખ પચાસ હજાર નવસો નેવુંનું મશીન ખરાબ નીકળ્યું. બે વર્ષથી અનેક લેખિત રજૂઆતો છતાં ખરીદેલ મશીનની કંપની સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. અંજાર નગરપાલિકા દ્વારા ઠરાવ નંબર એકસો સિત્તેર તારીખ ત્રીસ દસ બે હજાર એકવીસ વાળાથી એવું ઠરાવવામાં આવેલ કે જે આવેલું મશીન નગરપાલિકાના ટેન્ડર સ્પેસિફિકેશન મુજબ છે કે કેમ તેની ચકાસણી સરકારી, અર્ધ સરકારી અથવા સરકાર માન્ય તજજ્ઞ પાસે કરાવવા એક સમિતિ નીમવામાં આવેલ, જેમાં સભ્ય તરીકે પૂર્વ લીલીવંતીબેન દિલીપ પ્રજાપતિ અધ્યક્ષતા અંજાર નગરપાલિકા, પૂર્વ બહાદુરસિંહ ડી જાડેજા ઉપપ્રમુખ અંજાર નગરપાલિકામાં, પૂર્વ વિજય દેવસિંહ પલણ કારોબારી ચેરમેન અંજાર નગરપાલિકા તથા પૂર્વ જાહેર આરોગ્ય સમિતિ ચેરમેન અને હાલના અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ દીપક કોડરાણીને નીમવામાં આવ્યા હતા. અંજાર નગરપાલિકા દ્વારા બે વખત મશીનનું ટીપીઆઈ રિપોર્ટ કરવામાં આવ્યું, જે રિપોર્ટમાં અમુક પાર્ટ કામ કરતા ન હતા તેવું જાણવા મળ્યું હતું. પ્રથમ વખત અંજાર નગરપાલિકા દ્વારા પચીસોના ખર્ચે jetty machine third party inspection કરવામાં આવ્યું હતું, તો બીજી વખત અંજાર નગરપાલિકા દ્વારા ચાલીસ હજારના ખર્ચે jetty machine third party inspection કરવામાં આવ્યું હતું. અધિકૃત કરવામાં આવેલા સમિતિ દ્વારા સંયુક્ત સહયોગ કરી ચીફ ઓફિસર અંજાર નગરપાલિકાને તારીખ એકત્રીસ બે બે હજાર બાવીસના રોજ જાણ કરવામાં આવેલ કે એજન્સી દ્વારા જૂનું મશીન અંજાર નગરપાલિકાને આપેલ છે તેવું જણાય છે. આ મશીન પરત લઈ જવા અને રકમ પરત કરવા એજન્સીને જાણ કરવી અને જ્યાં સુધી આ બાબતનો નિકાલ આવે નહીં ત્યાં સુધી સદરહુ મશીનનો ઉપયોગ ન કરવો તેવો હુકમ કરવામાં આવ્યો હતો. પૂર્વ આરોગ્ય સમિતિના ચેરમેન અને હાલના અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ દીપક કોડરાણીએ ખરેખર મશીનની ખરાબી બાબતે શું કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ તે બાબતે કોઈ રસ લીધો નથી. આથી તે સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે તે સ્પષ્ટ થાય છે. ભ્રષ્ટ સત્તાધીશો અને અધિકારીના પાપે બે વર્ષનો સમય વીતી ગયા છતાં મશીનની કંપની સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. અગાઉ અંજારમાં ફરજ બજાવી ચૂકેલા અને હાલમાં ભુજ ચીફ ઓફિસર તરીકે ફરજ બજાવતા જીગર પટેલ સમયમાં સમગ્ર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું હતું. દરેક સરકારી સંસ્થાઓમાં સરકારી નાણાંની દુરુપયોગ થતો હોય તો તેની જવાબદારી અધિકારીની રહેતી હોય છે, પરંતુ અહીંયા તો ખુદ અધિકારી જ પાલિકાના સત્તાધીશો સાથે મળી સરકારની તિજોરી ભારે નુકસાન પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. અંજાર નગરપાલિકાનું જેટિંગ કમ સેક્શન મશીન જ્યારે ભુજ નગરપાલિકાને ભાડા પેટે આપવામાં આવ્યું ત્યારે ભુજમાં મશીનમાં રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, તો ત્યારે નવાઈની વાત એ છે કે અંજાર નગરપાલિકાનું ખરાબ મશીન ભુજના ચીફ ઓફિસર જીગર પટેલ કેમ રિપેર કરાવવા માટે ઉતાવળ કરતા હતા? મશીન ખરાબ થઈ ગયું છે તો શું તેની જાણ અંજાર નગરપાલિકાને કરવામાં આવી હતી કે કેમ તે વેધક પ્રશ્ન છે.
જો ભુજ નગરપાલિકા દ્વારા મશીન રિપેર કરવામાં આવ્યું, તેના નાણાંની ભરપાઈ કઈ નગરપાલિકા દ્વારા કરવામાં આવી તે પણ મોટો પ્રશ્ન છે. આ ઘટના પરથી ઉક્તિ સ્પષ્ટ થાય છે કે કરે કોણ અને ભરે કોણ?
તમે ગઢવાડીથી ગાડી લઈને નીકળ્યા તો ગાડીમાં કોઈ તકલીફ હતી?
ના, કાંઈ નથી, બરાબર હતી ગાડી.
બરાબર હાલતી હતી?
હા, એકદમ બરાબર.
તો ઓશિતાના કેમ નટ પડ્યા?
નટ ઢીલા હતા ને, એના લીધે પડી ગયા.
હા, તો તમે ગાડી ચેક કરીને નતા નીકળ્યા?
ના, સવાલ નથી કર્યો.
હવે હંમેશા ગાડીને ગઢવાડીમાંથી બહાર કાઢો ને તો એ ગાડીને ચેક કરીને જ નીકળવાનું હંમેશા.
નમસ્કાર. પહેલે તો આપના ચેનલનો ખૂબ ખૂબ આભાર કે આ જે ભ્રષ્ટાચાર આચર્યો છે તે લોકો સમક્ષ આપના ચેનલ દ્વારા આપ મૂકશો. આજે આપને જણાવી દઈ કે અંજાર નગરપાલિકા દ્વારા બે હજાર એકવીસમાં એક જેટિંગ મશીન ખરીદાયું હતું. એ જેટિંગ મશીનમાં લોકો દ્વારા એવી ફરિયાદો ઉઠવામાં આવી હતી કે ખરેખર એ મશીનની કિંમત પંદર લાખ છે અને પાંત્રીસ લાખમાં ખરીદાયું હતું. તો આ એક સરકાર દ્વારા અહીંયા અંજાર નહીં પણ આખા ગુજરાતમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલુ છે. એક જેમ પોર્ટલ નામની સાઇટ છે, એમાં જ જે રજિસ્ટર હોય ટેન્ડર ભરી શકે, ઓપન માર્કેટ નથી કરતા, જેના લીધે અંજાર નગરપાલિકાને કે કોઈ પણ સરકારની જે ખરીદી કરવી હોય એ સસ્તી મળે. જેમ પોર્ટલમાં રજિસ્ટર હોય એનામાંથી જ ખરીદી કરવાનું. તો આપ જાણો છો, આગળ પણ અનેક ન્યૂઝમાં આવ્યા છે કે આવી રીતે પાંત્રીસ લાખનું મશીન પંદર લાખમાં લઈ આવ્યા છે. એ બાબતે એમ લઈ આવ્યા પછી પણ એ મશીનમાં અનેક ખોટો, જેમ કે પુલી ખરાબ હતી કે અન્ય ઘણી બાબતો નગરપાલિકામાં સતત ચાલુ ને ચાલુ હતી. એ અહીંયા છ મહિના તો બંધ કરી દેવામાં આવ્યું હતું. એ પણ અમારા દ્વારા સામાન્ય સભામાં મુદ્દો ઉપાડીને ચાલુ કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ અંજાર નગરપાલિકા દ્વારા એ જે સામે ફરિયાદ જેની પાસેથી ગાડી લીધી છે તેને કેસ કરવામાં આવ્યો છે નગરપાલિકા દ્વારા કે એ ગાડી બદલાવી આપે. હવે સામે કેસ ચાલુ છે. અંજાર એ સમયના શાસક પક્ષ નેતા સુરેશભાઈ ટાંક એ ફરિયાદી છે. અને આપને જણાવી દઉં, હમણાં જ મને ખબર પડી છે કે એ મશીન થોડાક સમય પહેલાં ભુજ રિપેરિંગમાં ભુજ કામમાં ગયું હતું, ત્યારે ત્યાં પણ ખરાબ થયું હતું અને ત્યાં પ્રાઇવેટ ગેરેજમાં રિપેર કરાવવામાં આવ્યું છે. તો તે પણ ખરેખર ખોટું છે. આપણે એ મશીનની ગેરંટી છે, જે જ્યાંથી લીધું છે તે જ કારીગર આવીને રિપેર કરી દે છે. તો આવી રીતે પ્રાઇવેટમાં રિપેરિંગ કરાયું એટલે ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચાર દાખવે છે. અને આ આની પહેલાં સામાન્ય સભામાં પણ આ મશીન બાબતે ચાર જણાની નિયુક્તિ કરવામાં આવી છે બોર્ડ દ્વારા. હવે સર્વાનુમતે બોર્ડ દ્વારા નિર્ણય કરવામાં આવતો હોય તો એ ચાર જણા આ મશીનના ભ્રષ્ટાચારના આરોપી જ કહેવાય, કારણ કે એના દ્વારા પણ કાંઈ કામગીરી કરવામાં નથી આવી. એ જે ચાર જણાને નિયુક્તિ કરવામાં આવી હતી એ લોકોએ કોઈ જાતની કામગીરી કરી નથી, નથી કોઈ રિપોર્ટ આપ્યો પોતાના નિર્ણયનો. ત્યારબાદ હજી પણ એ મશીન ચાલુ છે, રોજ કાંઈક ને કાંઈક વાંધા હોય છે.
અને અત્યારે મને જાણવા મળ્યું છે, જો ભુજમાં આવી રીતે રિપોર્ટ રિપીટ રિપેર કરાવવામાં આવ્યું છે પ્રાઇવેટ ગેરેજમાં, તો આજ એ સમયે અહીંયા કને આરોગ્ય ખાતામાં જે સેનિટેશનના સભ્ય હતા એ અત્યારે ચાલુ પ્રમુખ છે નગરપાલિકાના. એટલે આ ગોળને ખોળ બધું સરખું એવું વાતાવરણ કરી અને અધિકારી અને પદ અધિકારી બધા મળી અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે. એ સમયે પ્રમુખ હતા લીલાવંતીબેન પ્રજાપતિ, ઉપપ્રમુખ હતા બહાદુરસિંહ જાડેજા, શાસક પક્ષ નેતા હતા સુરેશભાઈ ટાંક અને ચીફ ઓફિસર સાહેબ હતા જીગરભાઈ પટેલ. આ સર્વે શું અમારા દ્વારા અમે છે ને બોડીને પૂછવાથી પહેલાં ચીફ ઓફિસર સાહેબને પૂછી, અમારા દ્વારા ચાલુ સામાન્ય સભામાં ચીફ ઓફિસરને પૂછવામાં આવ્યું હતું કે ભાઈ આ અન્ય ખર્ચો કરવામાં આવે છે ટીપીઆઈના. હમણાં મને જાણવા મળ્યું કે એક ટીપીઆઈ કરાવવામાં આવી એના પચીસો રૂપિયા અને બીજી ટીપીઆઈના સીધા ચાલીસ હજાર, એ પણ હજી ચૂકવાના નથી. તો આ એક ભ્રષ્ટાચાર તો થયો જ છે ક્યાંક ને ક્યાંક. હવે કેવી રીતે થયું છે એ બધું હવે અમે માહિતી માંગી અને ઉજાગર કરશું. અને હમણાં પણ અત્યારે અંજાર નગરપાલિકામાં કોઈ એવી બાબત નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ન થતો હોય. હવે અત્યારે પ્રમુખ છે એ એ સમયે શાસક સેનિટેશનના સભ્ય હતા, એટલે એ પણ ક્યાંક ને ક્યાંક વેમ નજર આમાં શંકાની દ્રષ્ટિમાં આવે છે ભ્રષ્ટાચારમાં.